જ્યારે વેપાર કરેલો ત્યારે બાર કરતા વધારે વેપારીઓ પાસેથી બ્લાઇન્ડ ચેક લઈ લીધેલા અને એ વખત ભૂતપૂર્વ પ્રમુખ અમારા એ વખતના બાબુભાઈ ધારુકાને ખાતરી આપેલી કે આ ચેક અમે તમને મોકલાવી આપશું.
બરાબર. બરાબર. બરાબર.
પછી એ ચેક એમને પાછા મોકલાવ્યા નહીં અને એ ચેકના આધારે કોર્ટમાં કેસ કરીને આમાંથી દરેક પરિવારોને નાની મોટી સજાઓ અત્યારે થઈ છે, જામીન ઉપર બહાર છે, સજા કન્ટિન્યુટી છે.
હા. બરાબર.
કંપનીના માલિકોની સાથે સમાજના અને ઉદ્યોગના તમામ આગેવાનોએ ઘણા સમયથી મહેનત કરી અને સમજાવવાનો પ્રયાસ કર્યો છે, પણ એ કોઈ વાતમાં સમજવા તૈયાર નથી.
બરાબર. બરાબર. નમસ્કાર. સુરતમાં એક મોટી ડાયમંડની ડાયમંડ કંપનીની સામે મોટા લોકો ધરણા પર બેઠા છે. અત્યારે તાપમાન બેતાલીસ ડિગ્રી જેટલું છે અને ધોમ ધકતા તાપની અંદર મોટા મોટા નેતાઓ અત્યારે ધરણા પર બેઠા છે. જીજેઈપીસીના રિજનલ ચેરમેન દિનેશભાઈ નાવડિયા, ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી અને જે લગભગ વેપારીઓ છે એમના પરિવારો ધરણા પર બેઠા છે. વાત એમ હતી કે કેપી સંઘવી નામની એક સંસ્થા છે, કેપી સંઘવી નામની એક મોટી ડાયમંડ કંપની છે, જેની સામે કેટલાક હીરાના વેપારીઓએ રફ હીરા ખરીદેલા અને પછી પેમેન્ટ ચૂકવવામાં નિષ્ફળ ગયેલા અને એ પછી કેપી સંઘવી અને હીરાના વેપારીઓનું સાહીઠથી એંસી ટકામાં ડીલ પણ થઈ ગઈ હતી, પરંતુ હીરાના વેપારીઓએ જે ચેક આપેલા હતા એ રિટર્ન થયેલા અને એ પછી સેટલમેન્ટ થવા છતાં કેપી સંઘવીએ આ હીરાના વેપારીઓ સામે કેસ કર્યા અને એમને જેલને હવાલે કરી દીધા. હવે અત્યારે આ લોકોની હાલત કફોડી છે, તો એમના જે હીરાના વેપારીઓ છે એના સમર્થનમાં દિનેશ નાવડિયા, જે જીજેપીસીના પૂર્વ રિજનલ ચેરમેન છે, અને કુમાર કાનાણી બેઠા છે. તો આપણે દિનેશભાઈ અને કુમાર કાનાણી સાથે જ વાત કરીશું કે આખી ઘટના શું છે. હા, નમસ્કાર દિનેશભાઈ, Khabarchhe ડોટ કોમમાં તમારું સ્વાગત છે.
જી.
હા દિનેશભાઈ, આપણે અત્યારે જે એક તસવીરો સામે આવી કે તમે એક ડાયમંડ કંપની કેપી સંઘવીની સામે તમે પોતે, કુમાર કાનાણી અને ઘણા બધા લોકો આટલા ધૂમ ધકતા તાપની અંદર ધરણા પર બેઠા છો, તો એનું શું કારણ છે?
છ વર્ષ પહેલા બાર કરતા વધારે વેપારીઓએ કેપી સંઘવી કંપની પાસેથી રફ ખરીદી લીધેલી ધંધા માટે, પરંતુ તે સમયે મંદીનો માહોલ હોવાના કારણે
બરાબર. બરાબર.
સપોર્ટ આપવો પડે ને.
જે લોકોએ રફ ખરીદી એમને લોસ કરેલો અને લોસ કર્યા પછી એમને ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીની અંદર આજે બાર કરતા વધારે વેપારીઓ છે, એમનું મકાન, એમના વાઈફના દાગીનાઓ, જે કંઈ હતું બધું વેચીને એવરેજ સાઠ ટકા ચુકવણું આ કંપનીને કરી દીધેલું.
બરાબર. હા, બરાબર બરાબર.
જી સાહેબ.
સુરત ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં જ્યારે પણ સમાધાન થતું હોય પછી ક્યારેય પણ કોઈ પણ પ્રકારની કાનૂની કાર્યવાહી કરવાની રહેતી નથી હોતી.
હા હા, બરાબર
આ પહેલી ઘટના છે. પરંતુ આમાં ઘટના એવી બની કે એમની જ્યારે વેપાર કરેલો ત્યારે બાર કરતા વધારે વેપારીઓ પાસેથી બ્લાઇન્ડ ચેક લઈ લીધેલા અને એ વખત ભૂતપૂર્વ પ્રમુખ અમારા એ વખતના બાબુભાઈ ધારુકાને ખાતરી આપેલી કે આ ચેક અમે તમને મોકલાવી આપશું.
બરાબર બરાબર બરાબર.
પછી એ ચેક એમને પાછા મોકલાવ્યા નહીં અને એ ચેકના આધારે કોર્ટમાં કેસ કરીને આમાંથી દરેક પરિવારોને નાની મોટી સજાઓ અત્યારે થઈ છે, જામીન ઉપર બહાર છે, સજા કન્ટિન્યુટી છે.
હા, બરાબર.
પરિસ્થિતિ એવી થઈ છે કે હવે અમુક લોકોને તો ફી, વકીલની ફી ચૂકવવા માટેના પૈસા નથી, બાળકોને શૈક્ષણિક માટેની ફી નથી, અને હવે જો વધારે કોર્ટ આમાં સજા કરશે બાકીના પરિવારોને તો અમુક પરિવારો એવા છે કે પતિ પત્ની અંદર જેલમાં જ જતા રહે તો એના બાળકો રોડ ઉપર આવી જશે, એનું ભવિષ્ય કાંઈ નથી.
હા, બરાબર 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 બરાબર.
પણ પરિસ્થિતિ ત્યાં સુધી વણસી કે સમાજના તમામ આગેવાનો રજૂઆત કરવા છતાં આ કંપનીના માલિકો ટચના મચ નથી થતા અને પરિસ્થિતિ ત્યાં સુધી આવે કે આમાં અમુક પરિવારો આત્મહત્યા કરવા સુધીના પગલાઓ લેવાની જ્યારે તૈયારી અમારી સુધી વાત પહોંચી ત્યારે અમારા વિસ્તારના જાગૃત ધારાસભ્ય કુમારભાઈ કાનાણી, પછી વિનુભાઈ બોરડિયાના લોકોએ આ પ્રશ્નને સીએમ સુધી પણ રજૂઆત કરી અને એને સોલ્યુશન માટેની વિનંતી પણ કરેલી, છતાં પણ કોઈ નિવારણ નહીં આવતા આજે ના છૂટકે ગાંધી સીધા માર્ગ ઉપર અમારા વિસ્તારના જાગૃત ધારાસભ્ય કુમારભાઈ, ડાયમંડ એસોસિએશનના મંત્રી ધીરુભાઈ, માજી પ્રમુખ બાબુભાઈ, આ બધા જ લોકો આગેવાનો સમાજના અને જે પીડિત પરિવારો છે એ તમામ લોકો અત્યારે ઉપવાસ ઉપર બેઠા છે.
હમ હમ બરાબર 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 બરાબર. અચ્છા, બરાબર. અચ્છા, બરાબર. અચ્છા, હમ હમ બરાબર. દિનેશભાઈ, આપણે મને એવું યાદ છે કે સુરત ડાયમંડ એસોસિએશનમાં જ્યારે સમાધાન થયું હતું ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ગોવિંદભાઈ ધોળકિયા પણ કદાચ હાજર હતા.
ના, પછી એ લોકોએ મહેનત કરેલી અને હર્ષભાઈ સંઘવીની હાજરીમાં કંપનીના માલિકોએ પણ ખાતરી આપી કે હવે અમે આ કેસો પાછા ખેંચી લેશું, છતાં પણ કેસો પાછા ખેંચાણા નથી.
અચ્છા, બરાબર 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 છે. ઓકે, કુમારભાઈ કાનાણી સાથે જરા વાત કરાવશો દિનેશભાઈ?
હા, આપો આપો, લો કુમારભાઈ, રાજેશભાઈ લાઈવ.
હલો,
હા કુમારભાઈ, Khabarchhe ડોટ કોમમાંથી રાજેશ શાહ વાત કરું છું.
હાજી.
આટલા ધોમધખતા તાપમાં ભાજપના એક ધારાસભ્યએ એક ડાયમંડ કંપની સામે હડતાલ પર બેસવું પડે, તો તમે કંપનીની સાથે વાત કરી છે, કંપનીના માલિકો સાથે?
કંપનીના માલિકોની સાથે સમાજના અને ઉદ્યોગના તમામ આગેવાનોએ ઘણા સમયથી મહેનત કરી અને સમજાવવાનો પ્રયાસ કર્યો છે, પણ એ કોઈ વાતમાં સમજવા તૈયાર નથી.
બરાબર. બરાબર.
એટલે જે આજે પરિવારો જે છે એ પરિવારો થાકીને કંટાળીને કોઈ રસ્તો ન મળતા આજે એ કંપનીની સામે ઉપવાસ ઉપર બેઠા છે.
બરાબર. બરાબર. બરાબર.
એટલે એમની સાથે અમે અહીંયા મળવા આવ્યા છીએ અને એની સાથે અમે બેઠા છીએ.
કુમારભાઈ, તમે મુખ્યમંત્રી મુખ્યમંત્રી અને બીજા કોઈ નેતાઓને રજૂઆત કરી છે આ બાબતે?
આ બધા સાથે વાત થઈ છે, બધા સાથે રજૂઆતો થઈ છે. એચએમ ને પણ મળ્યા છીએ, સીએમ ને પણ મળ્યા છીએ, કમિશનરને પણ આ લોકો મળ્યા.
અચ્છા અચ્છા,
બધાની સાથે આ વિષયની બધાને ખબર છે, બધા જાણે છે.
બરાબર છે.
પણ જે વાત મૂળ મુદ્દો વાત એ છે કે હીરાના ધંધાની અંદર જે કંઈ ચૂકવણું થયા પછી એની વાત પૂરી થતી હોય છે, એની જગ્યાએ ચૂકવણું લઈ લીધા પછી પણ જે કેસ થયા છે એ ખોટી રીતે થયા છે અને નહીતર પછી એને ચૂકવણું લેવાની જરૂર નહોતી.
હા, બરાબર. બરાબર. હા, બિલકુલ બરાબર છે.
ચૂકવણું પચાસ ટકા ચૂકવણું લીધા પછી પણ એનો કેસ જે સેફ્ટી નહોતો, એને જે એને એનો દુરુપયોગ કર્યો છે, એ માટે આ પરિવારની વાત સાચી.
હા, બિલકુલ.
અને હજુ પણ પરિવાર પાસે હોય તો આપવા માટે તૈયાર છે, તો હવે પરિવારો પાસે કઈ છે જ નહીં તો કેવી રીતે આપી શકે?
હા હા હા, સાચી વાત.
મૂળ મુદ્દો આ છે.
બરાબર બરાબર છે. કુમારભાઈ, આપણે આ ધારો કે હજુ પણ કંપની ટસની મસ નહીં થાય, કંપની નહીં માને, તો આગળ તમારી કોઈ રણનીતિ વિચારો છો તમે?
ના, એ મારી વાત સાંભળો. આ પરિવારો જે દુઃખી પરિવારો છે, જે એનો ભોગ બન્યા છે, એ પરિવારો જે લડાઈ લડ્યા છે એના સહકારમાં અમે છીએ.
જી જી જી.
એ જે કઈ લડાઈ લડશે એની સાથે અમે છીએ.
અચ્છા, જી જી. ઓકે કુમારભાઈ, તમારો અને દિનેશભાઈ નાવડિયાનો આભાર. Thank you very much sir. તો દર્શક મિત્રો, તમે સાંભળ્યું કે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન અને જીજેઈપીસીના પૂર્વ રિજનલ ચેરમેન દિનેશભાઈ નાવડિયા, ભાજપના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીની સાથે આપણે ફોન પર વાત કરી અને એમણે જે આખી માહિતી આપી કે કેપી સંઘવી નામની જે ડાયમંડ કંપની છે એણે સમાધાન કરી લીધું, એણે ચેક રિટર્ન ચેક રિટર્ન કરવાનું પ્રોમિસ આપેલું હતું, પરંતુ જે હીરાના વેપારીઓએ ચેક આપેલા હતા એ પરત નહીં આપ્યા અને તેને બદલે કોર્ટમાં કેસ કર્યો અને જેટલું બી જે હીરાના વેપારીઓ પાસે જેટલું પણ હતું એ બધું આપીને ચૂકવણું કર્યું અને અત્યારે એમની પાસે કંઈ નથી, ખાવા ખાવાના ફાફા છે, પરંતુ હજુ પણ આ કંપની કેસ પાછું પાછા ખેંચી લેવા માટે તૈયાર નથી. ત્યારે આ મોટા મોટા લોકોએ ધરણા કરવા પડ્યા અને કુમાર કાનાણીએ કીધું કે સીએમ સહિત બધા લોકોને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.